જય દ્વારકાધીશ, જય માતાજી. તો કેમ છો બધા? મજા? તો અત્યારે જઈ રહ્યા છીએ માતાજીના મંદિરે, જે આવેલું છે હબાય. અત્યારે સવારના સવા પાંચ વાગી ગયા છે અને નીકળ સવાર સવારનો મસ્ત નજારો. વાતાવરણ ઠંડુ છે એટલે કિલોમીટર કાપી લઈએ. કલાકમાં ચાર કિલોમીટર કાપી લીધા છે. ધીરે ધીરે હાલ્યા જઈએ. અત્યારે વાડીવાળા રસ્તામાં આવી ગયા છીએ. મસ્તનું સનરાઈઝ થઈ રહ્યો છે. આ બાજુથી આવ્યા છીએ. ફાઇનલી અત્યારે બાર કિલોમીટર કાપી લીધા છે અને થોડીક વારમાં હનુમાન મંદિર આગળ પહોંચવાના છીએ. જોઈ શકો છો. હનુમાન દાદાના દર્શન કરીને નીકળી જઈએ હવે ધીરે ધીરે. થોડીક વારમાં જ મમુઆરા પહોંચી જશું. તડકો વધી ગયો છે આજે. થોડીક વારમાં જ મમુઆરા પહોંચીએ. પાંચ વર્ષ પછી જઈએ પગે તો થાકલો તો લાગે. હા, વાડીમાંથી હાલ્યા જઈએ રહ્યા. આ રસ્તેથી આવ્યા છીએ ટ્રેકિંગ કરતા કરતા. માંડવી વાવેલ છે.
મમવારાથી આગળ આવી ગયા છીએ, થોડીક વાર પછી રેસ્ટ લઈએ. તડકો અત્યારે વધી ગયો છે. અત્યારે અહીંયા બેઠા છીએ છાંયડામાં, મસ્તની હવા આવે છે આ બાજુથી. અને આ બાજુ જવાનું છે આપણે. હનુમાન દાદાનું મંદિર છે. વીસ મિનિટ આરામ કરીને અહીંયાથી નીકળી ગયા છીએ. અત્યારે આવી ગયા છીએ અત્યારે આવી ગયા છે ધાર પાસે. થોડીક વાર આરામ કરીને પછી નીકળીએ અહીંયાથી. થોડીક વાર આરામ કરીને નીકળી ગયા છીએ. અત્યારે ધીરે ધીરે તડકો બહુ લાગે છે આજે. આ બાજુથી આવ્યા છીએ, આ જંગલમાં આવી ગયા છીએ. તો ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા છીએ. દસ જ મિનિટમાં મંદિર પાસે પહોંચી જઈશું. તો ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ. આ બાય ફાઇનલી ફ્રેશ થઈને દર્શન કરવા જઈએ છીએ હવે. જય માતાજી. મંદિર છે આ બાજુ અને ઉપર છે અન્નક્ષેત્ર. આપણે દર્શન કરી લીધા છે, હવે નીકળીએ ઘર તરફ. આ કુંડ છે જે ગમે તેટલું દુષ્કાળ પડે ને તો પણ ખાલી ન થાય અને વર્ષે એક જ વાર ખાલી કરવામાં આવે છે, ભીમ અગિયારસના દિવસે. ચાલો તો હવે મળીએ નવા વિડીયોમાં આપણે.